રાધનપુર તાલુકાના ગામ ખાતે ક્ષત્રિય રાજપુર સમાજના પરમાર પરિવારની અંદર યોજાયેલા લગ્ન પ્રસંગમાં અનોખી પહેલ લગ્ન પ્રસંગની અંદર વ્યસન મુક્તિ કુડી અને પ્લાસ્ટિક મુક્ત જેવું પાલન કરી અનોખી લગ્નમાં પહેલ પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નાયતવાડા ગામ ખાતે રહેતા દરબાર રાજપુર સમાજના પરમાર પરિવારના અંગણે રૂડો અવસર લગ્ન મહોત્સવ યોજાયો જેની અંદર મોટી સંખ્યામાં સગા સંબંધીઓ રાજકીય અગ્રણીઓ અને અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે અનોખી પહેલ કરવામાં આવી જેની અંદર ખોટા ખર્ચાઓ બચાવી દાનપુરની અંદર તે પૈસા વાપરવામાં આવ્યા પરમાર પરિવારના મહેપલસિંહ ગોવિંદજી પરમારની દીકરી બા ચિરંજીવી હાસ્મિતાબાના શુભલગ્ન પ્રસંગે દરબાર રાજપૂત પરમાર પરિવાર દ્વારા અનોખી પહેલ કરવામાં આવી ભારતીય જનતા પાર્ટીના અગ્રણી અને બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુબા ગોવિંદજી પરમાર અને મહીપરસિંહ ગોવિંદજી પરમાર અને અભયસિંહ ગોવિંદજી પરમાર દ્વારા યોજાયેલ લગ્ન પ્રસંગે અનોખી પહેલ કરવામાં આવી જેમાં શુભલગ્ન પ્રસંગે વ્યસન મુક્તિ તથા પ્લાસ્ટિકનો નહીવત ઉપયોગ કરવાનો સર્વશ્રેષ્ઠ નિર્ણય કરી ગોપ્રેમી ધર્મપ્રેમી રાજકીય સામાજિક અગ્રણી તથા બનાસ બેંકના વાઇસ ચેરમેન શ્રી કેશુભા ગોવિંદજી પરમાર ગામ નાના નાનાભાઈ મહીપતસિંહ પરમારના દીકરીબાના શુભલગ્ન ઓગણીસ એક બે હજાર પચીસના શુભ દિનના રોજ ગ્રામ્ય વિસ્તારમાં સુપ્રસંગે કસુંબા પાણીનો રિવાજ હોય છે પરંતુ પરમાર પરિવાર દ્વારા સંકલ્પ તથા સુવિચાર સાથે દીકરીબાના લગ્ન પ્રસંગે કસુંબા પાણી બંધ રાખી વ્યસન મુક્તિનો શ્રેષ્ઠ સંદેશ આપેલ છે આ ઉપરાંત લગ્ન પ્રસંગે પ્લાસ્ટિક તેમજ ડિસ્પોઝેબલની વસ્તુનો શક્ય હોય તેટલો નહીવત પ્રમાણમાં ઉપયોગ કરી નિર્ણય લઈ સર્વ સમાજ માટે પ્રેરણારૂપ શ્રેષ્ઠ ઉદાહરણ આપેલ છે કસુંબા પાણીના ખર્ચની બચતની રકમ આજુબાજુની ગૌશાળામાં ગોસેવામાં આપી તેમજ નાયતવાળા ગામની ગાયોને તારીખ સત્તર અઢાર ઓગણીસ ત્રણ દિવસ ઘાસચારો નાખવાના શુભ સંકલ્પ સાથે ગાયોને ઘાસચારો નાખેલો સમાજ માટે પ્રેરણાદાયી કાર્ય કરવાનો નિર્ણય લીધે છે જે ખૂબ જ સહાયની અને આવકાર કામ કસુંબા પાણીના ખર્ચની રકમ આ મુજબ ગૌશાળાઓમાં આપેલ નક્કી એકાવનસો શ્રી સુરભી ગૌશાળા રાજનપુર એકાવનસો શ્રી ભીડભંજન હનુમાનજી ગૌશાળા વારાહી એકાવનસો શ્રી વેરાય ગૌશાળા મંડળ મોરવાડા એકાવનસો શ્રી વિડેશ્વર ગૌશાળા સાંતલપુર એકાવનસો રામદેવ ગૌશાળા કોરડા એકાવનસો શ્રી પંચમુખી હનુમાનજી ગૌશાળા આદિપુર જેવી અન્ય ગૌશાળાઓની અંદર દાન આપેલ છે અનોખી પહેલ કરતા સમગ્ર દરબાર રાજપૂત પરમાર સમાજની અંદર ખુશી જોવા મળી હતી મારું નામ કેશુભા ગોવિંદજી પરમાર નાયતવાડા આજે અમારા ત્યાં અમારા દીકરીબાનો પવિત્ર પ્રસંગ એટલે કે લગ્ન પ્રસંગ હતા પરગામથી જાન આવેલી હતી આજના પ્રસંગમાં અમારા પરિવારે એવું નક્કી કરેલું હતું કે લગ્નના આવા પવિત્ર પ્રસંગમાં બીજા ઘણા બધા દૂષણો હોય છે વ્યસન જેવા જે કે ઘણી જાતના હોય છે અફીણ ડેડા બીજું ત્રીજું બીડી બાકસ બધું કંઈ બહુ વપરાતું હોય છે પણ અમે એવું નક્કી કર્યું કે આ વ્યસન છે એ આરોગ્યને ખૂબ નુકસાન કરે છે ખર્ચો તો વધે જ છે પણ નુકસાન ખૂબ કરે છે તો અમારા હાલના આપણા ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ સાથે અમે જે કામ કરીએ છીએ અને સાહેબના સાહેબ જોડેથી જે પ્રેરણા મળી છે પર્યાવરણ માટે અને આ વ્યસન મુક્તિને એના અનુસંધાને અમારા પરિવારે પણ નક્કી કર્યું કે આપણા ત્યાંથી જ પહેલ કરીએ કે આપણા ત્યાંથી જ બંધ કરીએ તો બધાને આ નાના માણસોને પણ બધાને અમારા અમારો પરિવાર છે તો અમારા પરિવારો પણ બીજા મારા ભાઈઓ નાના ભાઈઓ છે અમારો પરિવાર છે તો બધા પણ પછી બંધ કરી શકે એ હેતુથી સમાજમાં એક મેસેજ જાય કે ખરેખર આ આપણા આરોગ્ય માટે અને ખોટા ખર્ચા છે લગ્ન પ્રસંગમાં તો બંધ કરવું જોઈએ એટલે આજે અમે આ કોઈ વ્યસન હા બંધ બિલકુલ બંધ રાખ્યું છે વ્યસન મુક્તિ કરવા માટે વ્યસન મુક્ત થાય એ માટે અને બીજું પ્લાસ્ટિકનો બહુ ઓછામાં ઓછો જ ઉપયોગ કર્યો છે પર્યાવરણને બચાવવા માટે આ જે મને માર્ગદર્શન મળ્યું છે ત્યાંથી એ પ્રમાણે આજે અમે ચાલવાની શરૂઆત કરી છે અને ખરેખર અમે એમાં સફળ થયા છીએ આજે એ બદલ હું અમારા સમાજનો અન્ય સમાજોનો બધાનો જે મને સાથ સહકાર મળ્યો છે એ બદલ બધાનો આભાર માનું છું ખૂબ ખૂબ આભાર માનું છું બધાનો